નડીયાદમાં મગનભાઈ એડનવાલા મહાગુજરાત યુનિવર્સિટી દ્વારા દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં યુનિવર્સિટીના ઓગણત્રીસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં બે વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરાયો હતો. સમારંભમાં યુનિવર્સિટી દ્વારા બે મહાનુભાવને માનદ ડોક્ટર્સ ઓફ લેટર્સની પદવી પણ એનાયત કરવામાં આવી હતી, જેમાં સામાજિક ક્ષેત્રે જીવનભર સેવા કરનાર શ્રી દિનશા પટેલને તથા વિશ્વભરમાં આયુર્વેદના પ્રચાર અને પ્રસાર કરનાર શ્રી માર્ક રોઝનબર્ગને આ માનદ ડિગ્રી અર્પણ કરવામાં આવી હતી. આ કન્વેન્શનમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
મેં હાલમાં જ દિનશા પટેલ કોલેજ ઓફ નર્સિંગમાંથી ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે.
જે આપને આજે ગોલ્ડ મેડલ મળ્યો છે, શું કહેશો આ બાબતમાં, કયા વિષય?
આ બાબતમાં સૌથી પહેલાં હું મારા માતા પિતાને thank you કહેવા ઈચ્છીશ કે એમણે મને આ તક અચીવમેન્ટ કરવા માટે એમણે મને ઘણો સપોર્ટ કર્યો છે. પ્લસ કે હું કોલેજના સ્ટાફને, પ્લસ મારા ક્લાસમેટ્સ, એમણે પણ thank you કહેવા ઈચ્છીશ કે એમણે પણ મને ખૂબ સપોર્ટ કર્યો છે.
મગનભાઈ ઈડન મહાગુજરાત યુનિવર્સિટીના ફર્સ્ટ કોન્વોકેશનની અંદર ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો. અહીંયા આયુર્વેદનું ઉત્તમ શિક્ષણ આપવામાં આવે છે. આયુર્વેદ આપણી ટ્રેડિશનલ ચિકિત્સા પદ્ધતિ છે. આયુર્વેદ એ વર્તમાન સમયની અંદર દેશ અને દુનિયાની અંદર પ્રચલિત થઈ રહી છે. આયુર્વેદાનો ઉપયોગ કરીને, આયુર્વેદા થેરાપીનો ઉપયોગ કરીને આજે સ્વસ્થ ભારત, સ્વસ્થ જગતનો સંકલ્પ સિદ્ધ કરવાનો પ્રયાસ ભારતના આયુર્વેદાચાર્યો દેશ અને દુનિયાની અંદર કરી રહ્યા છે. યોગાની સાથે જોડાયા છે. યોગા અને આયુર્વેદાથી સ્વસ્થ સ્વસ્થતા અને વેલનેસ બંને સંકલ્પો સિદ્ધ થઈ શકે એના માટેના અથાગ પ્રયાસ દેશની અંદર થઈ રહ્યા છે. દોસ્તો, હેલ્થ સેક્ટરમાં દેશની અંદર પાછલા એક દશક દશકમાં આમૂલચૂલ પરિવર્તન થયું છે. હેલ્થ એક્સેસેબલ બની છે, હેલ્થ એફોર્ડેબલ બની છે. દેશના સાઠ કરોડથી વધારે લોકોને આયુષ્યમાન ભારત યોજનાના કવરેજની અંદર લઈ આવવામાં આવ્યા છે. દેશમાં સિત્તેર વર્ષથી વધારે વયના લોકોને પણ આયુષ્યમાન ભારત યોજનાના કવરેજ નીચે લઈ આવવામાં આવ્યા છે, જેથી કરીને દેશમાં કોઈ ગરીબ વ્યક્તિને બીમારીની અંદર મુશ્કેલી ના પડે, સ્વાસ્થ્ય સુવિધાથી એ વંચિત રહેવાનો વારો ન આવે, એ માટેના પ્રયાસ એ મોદીજીના નેતૃત્વની અંદર સમગ્ર દેશમાં અને રાજ્યની અંદર થઈ રહ્યા છે.
Very, very good and proud having received the D Litt from this institution today. Thanks to this university with those we are connected now for more than thirty years. And, uh, you know, we are very thankful because the wisdom of the Shastras has been taught through this institute to our students in Germany and in Switzerland, in Austria. We have learned from the experience here from the Nadiad College and the attached hospital. With that place here, our students also have the chance to understand Ayurveda deeper, to come for internship. And with that, we are trying to produce the best of the best Ayurvedic practitioners in Germany and in the Europe, so that Ayurveda gets more popular. And with that, you know, pleasure and with that great feeling, I now will continue to spread the message of Ayurveda, yoga, and the traditions of Ayurveda sciences in our Europe.